ગરમી લાગે છે?
અરે હા કડવાભાઈ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર શંભુ.
હા, હર હર શંભુ. હું થઈ ગયો?
બસ શાંતિ શાંતિ.
હવે તમારું હું શાંતિ હોય કહું છું, મને લાગતું નહીં શાંતિ હોય.
મારે માને છોકરા આપો તો શાંતિ. જો હવારમાં ત્રણ રોટલા બાજરીના અને તોહણું ભરીને દૂધ જોયા ખાઈને જ ના કરવાના. આપણે તો જલસા છે જલસા.
હવે હાથનો દાડો, હવે તમારા ઉપર આભના ડુંગર તૂટી પડશે ભાઈ, મારા ભાઈ.
શેમ
કારણ હવે તો તમારે ભૂખે રહેવું પડશે.
ભૂખે શું કરવું પડે?
અરે ભાઈ, હવે શ્રાવણ મહિનો આવ્યો, તમારું શું તાણ હવે રોજ જેવું કહે પેલા મહિના ખાતા એવું ખાવા મળે, હવે શ્રાવણ મહિનામાં તો બધા ઉપવાસ હોય ભાઈ.
શ્રાવણ મહિનો આવ્યો પણ જો ખળવા ન ખાધા વગર ના ચાલે. જેને શ્રાવણ મહિનો કરવો હોય ને જેને અપવા કરવા હોય એ કરે. અને ડોશીને તો મારા પહેલાથી બોલી થયેલી છે કે તારા જેટલા અપવા કરવા એટલા કરજે, ના કરવા તો કોઈ નહીં, પણ મારા માટે સવારે તારા કમ્પ્લીટ ખાવાનું બનાવી દેવાનું.
એટલે પણ ભાભીને કોક ઉપવાસ કરીશ ને આપણા વાહમાં બધા જો હવે વરત છે પાછો, દશામાનો વરત આવશે, કોઈ સોમવાર કરશે, કોઈ શનિવાર કરશે, એટલે ઉપવાસ એટલે તમારે જે આમ ફરીને ખાતા ને બધું એ આ મહિનો તમારે ઠીક નહીં રહે મને લાગે છે. પણ એક ખરું પાછું, આ વખત દશામાનું ઉજાસો એ વખત તમને ખાવા મળશે. એ દશમના દાડા છે ને એ બધું તમને ખાવા મળશે, બધું દાળ ભાત ને બધું.
વરત ઉજવા હોય તાણે બધી મને ખબર છે.
હા, એ દાડા મળશે.
હું ગામમાં કોને ઉજવવાનું છે કોને નહીં ઉજવવાનું એ બધું લિસ્ટ બનાવીને મેલ્યું છે મેં.
એવું.
હા, વાઘુને તો આ વરત દહી દહ પતી જ હોય અને પછી એને તો બધું એને બધો જે લાવવાનું છે ને મીઠાઈ, ફૂલવડી, ભાખરી બાખરી અલગ તો ભાખરી પૂરીઓ બધું ભેગું મેં લિસ્ટ જ બી બનાવીને આલવાનું છે.
હા હા,
વાઘુન વાઘુન ઉજવવાનું છે એ બધું મને બધી ખબર કે કોને ઉજવવાનું છે. એટલે આ કડવો કદી ભૂસે મરતો હોય વાળી માની ચોગન.
એક નંબરનો ખાવાનો શોખીન છે અણધર આવ્યો. એ ઉડતું પેપર સર, એ ઉડતું પેપર કહેવાય છે. કુનાઈ હું રોધ્યું છે એનું મને ખબર હોય, કોઈ હું પ્રસંગ છે એ લિસ્ટ લઈને હરે જ ફરતો હોય. પણ તારા હું આખત જો આ શ્રાવણ મહિનામાં પૂછ્યો ના રે તો કે છે તું.
ખાધું ટીના?
ઉવા ખાધું માં.
આટલો મહિનો જે ફરાળી બરાળી બનાવો ને એ ખાઈ લેજો ભાઈ, વધારે માથાકૂટ કરતા નહીં. મોરૈયાની ખીર બનાવીને, મોરૈયાની ખીચડી બનાવીને, બટાકો બનાવીને એવું બધું ખાઈ લેજો, ફરાળી ફરાળી.
કશું વાંધો નહીં માં, પણ માં માર તો જોણાય ચાલશે, પણ આ મારા બાપુ લગીને ભૂસા રહેશે એ ઈવન માટે તો માટે તો બનાવો.
હા, હું કરવા ચિંતા કરે છે? તાર બાપા માટે મેં સવારે વહેલા ઉઠીને ત્રણ રોટલા બનાવ્યા હતા, ત્રણ રોટલા ને વાટકો ભરીને દૂધ પીને જ્યાં છે ને પાડીઓ નાખવા. ચિંતા નહીં, તાર બાપા તો હવે બપોરે ખાય ના ખાય એવું.
માં નહીં ભૂસા રહે ને આઈને ખોટું બખાડા કરશે હમણાં.
આ તે વઘારેલી ખીચડી પડી તો હા, મોરૈયાની બનાવી તો સ.
ચાલશે એટલી?
હા ચાલે, હવે ત્રણ રોટલા ખાધા ને હવારે.
દૂધ પીધું છે આખો વાટકો ભરીને.
પણ મારે ખાવા જોવે છે એટલે હું તો કહું છું.
ત્રણ રોટલા ખાધા પછી ભૂખ ના લાગે.
પણ બપોરે ના ખોય અત્યારે.
બાપા આડા દાડા ત્રણ રોટલા તો આખા દાડામાં ચલો.
હા
માન દીકરો બે હું સટપટ સટપટ વાતો કરો છો.
કોઈ ને ભગવાન લીધે.
આ હા, હું કહું છું જાય હોભળે છે, જાય પેલા રોટલા બોટલા વધ્યા હોય તો લાવજે, અને થોડું શાક બાક પડે તો મોહણીને ખાઈ દઉં લાઈન, ખોટા ભેંસો નાખવા એના કરતી હું ખાઈ દઉં લાઈન.
હા રોટલા તો હવારે તમે ત્રણે ત્રણ ખાઈને જતા રહ્યા છો. તમે કીધું મને કે ત્રણ રોટલા બનાય, ત્રણ તો બનાયા હતા.
તે ત્રણ રોટલા તો ચોકન ચાર પાળીઓ નાખીને આવ્યો છું. ચાર પાળીઓ નાખી, એક પાળી બરોબર એક રોટલો ગણીએ તો એક વધની નાખીને આવ્યો છું, પછી ના જાય વાત કરી છે તે મારી હણી હમણાં હાલ હમણાં આપવા તો કરે છે, એમાં મારે પૂછું લાવવાનું પણ ઘોઘડી દબાઈને પાડી ગયો હમણાં હાલ હમણાં.
એ બાપા, હમણાં મુપાળીઓ મેં કીધું કે હમણાં હાલ હમણાં જો મારા માને તો કોઈ બોલતા જ નહીં, નાના રોટલા કરીને ખવડાવે છે તે.
એટલે બાપને મારશું લે?
તમારા માણસ એમ બોલો છો?
એટલે બાપો ઘેર ખાવા માંગે, બાપા બાપાને મારવાનો લે? એટલે આ મારું ઘર છે લે, હું કમાઈને ખવડાવું છું, હું ખાવા માંગુ તોય મને મારવાનો?
મોરૈયો હારું બોલે નહીં ટીના,
આ છોકરા મારશે મને.
બોલે નહીં ટીના.
બસ ખાલી ખાવા માંગી બસ છોકરા ધોઈ કરવાની છે મારી મારી છોકરા હટ.
એ ના પાડે ને
તમે બોરે બોરે કો હું મને જરૂરી તો બની આલો.
ખાઈ
વઘારેલો મોરૈયો બનાવ્યો પણ ખવાય એવો.
એવું બધું ના પાવા મને, એવું બધું કસર કસર પૂસર.
પેલો બાફ બટેકો બાફીને બનાવેલો.
થોડું શાક રોટલો મારો ઓલે થોડો બનાવી દે.
થાચી હું તો હવે છું શાક રોટલો.
એ કશું નહીં મળે, એ શીસડી પડી જાય, ખાઈ લો ખાવી હોય તો, અને ના ખાવી તો કોઈ ના.
જા જા સોની મોની શીશડી વાળી શીશડી કોણ ખાય?
હા પણ ત્રણ રોટલા જ ખાઈને બેઠા જ તા બાપુ હવારે.
માય કોંગલા બગલા ટાવળિયા શીસડો ખાવાનો છે.
તમે છો
હું શીસડો ખાઈને મોટો થયો છે, તમારે શીસડો ખવડાવીને મોટા કર્યા છે?
પણ ત્રણ રોટલા નહીં ખવડાયા હવારે વહેલા.
મો અપ્પા કરી કરીને પેટે પાટા બોજીને મારે માણી શકન ઘણ મોટું જંગ કરી નાખ્યું. આ ખાલી બોડું જ અડે છે.
કોને કોને અપ્પા કરે?
ચોકણ મોટું જંકર છે.
મારે મારે છોકર ખાવા માંગે તો માન દીકરો બે થઈને મને ધોઈકોડો લઈને ગોમ વાળો
હું ઈચ્છો ધોકણું લીધું બંધ તો શરમ કરો.
જો એ ગમમાં જો જો ગમવાળા પહાણ જો
શું પડ્યું છે?
મોરૈયો વઘારેલો
નહીં ચાલશે.
યો તા બાપના દીકરો બે. તું હાથ ના ઉપાડતા બાપા ઉપર.
તમારું તારા પર હાથ ઉપર થોડું ચાલતો.
સો મહિનાનું છોકરું ખાઈને એટલો પડે આટલો મારે દાઢામાં ખરાય ના મોરૈયો.
ટીનાય ખાધો હાલ ના રાખ.
અને હું મોરૈયો મોરૈયો નહીં ખાવું, મારે શાકનો રોટલો બનાવે.
બોલતા જ નહીં મારે માનું. જોવો
શાકનો રોટલો ક્યાં તાન બનાવે તાર?
તે કેટલું સગત વાળું છે મોય તઈ રોટલો તો પેલી ભેહ રહી જાય સાખી.
હું ભેંસું લે?
પણ વાત પણ વાટકો ભરીને દૂધે પીધું છે હવારે તો.
મને માને છે કે ઘેર ખાવા માજી મને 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 છોકરો મારો ડોશી કહેતા મને શરમ આવશે. ગઈડી પાડા પાડા તેમો
બાબા બંધ થઈ જાઓ ને.
પણ નાટક કેમ કરો છો?
તો ખાવા માંગુ છું હું, કોઈ બીજું માગીશ
બાપ પણ નહીં રમા હાલ હમણાં.
આ બટાકો પડે
તે હા પડું ઝાંકો છી. અરે બોડાર તેમો
રવા દો કે હમણાં હાથ ઉપાડશે છોકરો.
ના લો તો કોઈ ના થાય કશું, ના ના લો તો કોઈ ના. ગોમમાં ફરી ફરી માગીને ખાવ.
ના હોજે બનાય હમણાં.
માં ઓનો ઓનો હમસાવો છો તમે.
ઓ બ્લડ હા, ચાર વાગે રોટલા ઘડવા બેસો, ચાર વાગે બનાવી,
આમ આમ પેલા ઘરમાં હેડો. એ વાટકો છો કોને આબરૂ કાઢા ઘરની
શોકન આબરૂ જાય છે, આબરૂ જાય છે તો મને મારા ભૂખ નહીં લાગતી તને?
તાણે લા વાટકો
નહીં દા, હું તો ગોમમાં ફરી ફરીને માગીને ખાયો કે મારા મારા છોકરાએ મારા બૈરાએ મને માર્યો, ખાવા ના લ્યું.
ચાર વાગે આબરૂ કાઢે તાર બાપો તો તહેવારો મેં જપતો નહીં પણ ધરાયો.
ઠેક હાથે કરીને આબરૂ કાઢે છે આ ઘરની, હાથે કરીને બોલો.
હે ભગવાનનું નામ હું લેવું અમની કંકાશોમાં?
કંટાળા ઓનાથી તો કંટાળા. ખાવ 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 કરો પેટમાં શીખર હું સાહેબ મેં મશીન થાવ તે બધું ફટાફટ જમ થઈ જાય. મેં ભર ભર કરે બધા ઠેસરની પઠમ.
તો બે શાંત પડતું એ હું બોલ બોલ કરે ખોટું એ.
અરે આબરૂ કાઢવા છે હું બે શાંતિથી.
હર હર મહાદેવ. એ ખાવાનું આલજો.
ભાઈ,
અરે આ એવું કરો છો? એ ખાવાનું આલજો.
અલ્યા કડવા ભાઈ, તમારા ગામમાં વાટકો લઈને માગવા માગવાની માફક ના નીકળવાનું હોય, તમારે આવી જવાનું હોય. આ તમારું જ ઘર છે કે?
હા, મારા થોડું ભૂખ લાગી હતી ને હવારો નહીં કશું ખાધું નહીં, ખેતરમાં સાર પાડ્યો નાખી અને તમારો ભાભી પછી.
હા, કોમ ખાટલું લેતો વા
હા હોય તો મેર પડે.
લે બેહો.
એ હું નહીં, આમ તો ફટ લઈને કર્યું હોય તો મારા છે બીજી સાર પાડ્યો નાખવાની છે એટલે મારે.
એટલે પાડે તો નખા, બેહો તો ખરા.
હા થોડું લેતા આવતા,
લેતો બેહો, શાંતિ રાખો. અને આલુ શું હાકો લેતો હો.
હા લેતા આવો લેતા આવો. શું બનાવે છે?
મોરૈયાની ખીચડી પડી છે ને તે લેતો, બરાબર?
હા,
મોરૈયાની ખીચડી અમારા ઘરમાં અપ્પા કરો કા? એ
મોરી અને ખીચડી બસ, બીજું કોઈ આવડતું જ નહીં બનાવતા. મોરી અને ખીચડી બનાવી છે.
મારા ઘરમાં અપ્પા છે તે મોરૈયાની ખીચડી હું ગમે તે રોધું.
મારા ઘેરે એક તો છોકરો ધોકું લઈને મારવા આવે,
આવા લોકોને ધોકા જ ઠોક તમારું ગુડો ઉપર.
બૈરું કે છે મારો સોડિયો તોડી નાખ છોકરા, ઘેર ખાવા નહીં આવતું કોઈ મને, એમાં મારા વાડકો લઈને કરવું પડે છે.
તું તાર વાટકો લઈને ફરી જા.
અને તારા મોરિયા સિવાય કોઈ બનાવતા જ નહીં આવડતું ગયા.
એ દાઢો તોડી કાઢ્યો કરવા. હા, એ બધી જોતે ફેટો પકડો એટલે તમારો છોકરા ઘેર ધોકા જ લીક તાણે પછી મારો ઓળખ્યો એક તો મારા ઘેર આવ્યો છે ને કોઈ મને ફેટ પકડી છે.
ખાઈ ના આયા? ખાઈ ના આયા?
કોઈને ના આલ્યું.
કોઈ ના હાલ જ્યાં તા મોટા ઉપાડે, ખાઈને આવું ખાઈને આવું, ખાઈ લેડો. પેલો મોરૈયો પડ્યો થોડો.
અરે બનાય પેલી શાકનો રોટલો બનાય.
હું તો થાચી, હું ના રોજ રોજ કેને ટીને તું કોક
કીધું ખરું, એક ખાઈ લ્યો. હાલ્યું કોને ખાવા હાલ્યું? ફરી ફરીને આયા પણ એઠો આખું એવનો કોરો વાટકો પાછું લઈને આયા છો.
લ મોરૈયો લેતી એડો રોવો
ખા તારા ગોગરામ ગાલ ડુ મોરૈયો મારા નહીં ખાવ. ઘેર ખાવા માંગુ તો છોકરા ખાવા ના હાલે. એ ભગવાન, એના કરતી પથરા ઉપરથી પડ્યા હોત ને મારા બોડામાં તો મારો પાર આવત.
તમારા ઉપર મું મેલ્યો પથરો હમણાં.
પણ થોકયા મારા અપ્પા સા વધારે હું બોલી નાખો ના.
ભાઈ નાખો પાર આવે, ભાઈ નાખો.
એટલે જેણા છોકરા જો શું કરો છો?
ખાવું છે લ્યા, ભૂખ લાગી.
ખાવું છે જોકા
લા જીગોળ લેતી આવ, લા જીગોળ પડ્યો.
હજી કર હું આમ સાટું શાકનો રોટલો બનાય મસ્ત ફર્સ્ટ ક્લાસ.
હવે તમારે એકલો માટે હું શેક રોટલો બનાવું? હોજે રોતે
એટલે નહીં નહીં મને
હોજે ચાર વાગે રોટી દઉં છું વેલા.
નહીં નહીં ખાવા નહીં આવે.
તમે તમે પાંચ વાગે ખાવા બેસી જજો બસ.
મોઢા લીધા મોઢા લીધા
હા, છોકરા જો મારો માર તું તાર ઠોચ લે ઠોચ ઠોચ.
ભોડું ફોડી નાખું છું હાલ હમણાં, ભોડું ફોડી નાખું છું હાલ હમણાં.
મો અપ્પા તૂટી જાવ તૂટી જાય.
છોકરા મારવા આવે છે. એ અલે એ એ છોકરા મારવા આવે છે.
આમ ગાલજો હાલ
ખાલી ખાવા માંગુ છું બેન.
વાટકો મેલ દો ને આબરૂ કાઢે વિના
તમારા મનના કેમ કે મારો ગામમાં કોઈ ખાવા નહીં આવતું?
કોઈ નહીં આલો.
મારે માને શકન જો બત્રીસ જાતનો પકવાન લઈને ના આવે ને તો મને ગધાડા પર વરઘોડું કાઢજી, કાળો મેશ મોઢું કઈ નાખજી, સંપલનો હાર પહેરાવજી, અઢાણા પગી સુના માથામાં કહે, બૈરામાં સોણ કહે છે,
હોબળો સચ કાળું ચૂનો ઘસું
આ ધોકા મેલો તોણી તોણી પર
પેટ ઉપર કંકુ કહે છે. જા મારે માણી જગન પણ ગામમાં જઈને બત્રીસ જાતનો પકવાન લઈને આવું.
લઈને ના આવતા, લઈને ના આવતા.
એ મારી માણી જગન આજ કળો પૂછે તો કદી ના મળે.
શિકન તારા દાદા આવા નતા બોલા. તારો બાપ શિકર કુના જેવો પાચ્યો છે.
માં જાઉં હું શેર શેર ધોકો લઈ.
ના રવા દે, ખોટું ગમમાં આબરૂ થાય. એ જેઠો
મેઠાભાઈ,
હા, હું હર હર મહાદેવ.
હર હર મહાદેવ. ચોકણ ઉપડ્યા છો?
અરે આ ભાઈ હવે દર્શન કરવા હાટકેશ્વર આપણા મહાદેવનું દર્શન કરી આવું ને.
હા, શ્રાવણ મહિના ચાર સોમવાર ખરા મહાદેવના
ના ના, હું તો રોજ લે ભાઈ, આ શ્રાવણ મહિનો દરેક દર રોજ જવાનો, હવાર રોજ દર્શન તો કરવા પડે ભાઈ.
કરવા પડે.
કારણ હું તો શ્રાવણ મહિનો નહીં નાતો.
વિચાર તો મારે છે.
એવું છે?
હોવ,
આ બોલ હળો ગાડીમાં લઈ જાઓ હળો.
આવું તો ખરો, પણ ના આવ્યો નહીં યાર.
આજે નહીં, જલ્દી આવો હળો. હા, શું કીધું?
હા તાર પણ જો મારો અંગાત કર્યા કાં જતા ના.
હા, અરે ભાઈ જલ્દી આવો, લેતો છો બીજું તો શું કહું તમને.
કશો વાંધો નહીં, હાલો હું નહીં આવું.
હા જલ્દી આવો.
હારું હારું હો.
શું કીધું?
હા,
એ ભાઈ મારે ગાડીમાં તાણી જગ્યા તો સજ લઈ જવાનું, શું હતો છે દર્શન કરવા જવાનું છે.
એ હાલજો, એ હાલજો,
અરે આ કડવા ભાઈ, તમે શરમ જેવું છે યાર.
એ હાલજો.
આ વાટકા લઈને તમે ખાવા માટે ભીખ માગો છો યાર, ભિખારી માફત.
તણું કરો તમે?
શેમ રોધ્યું નહીં ઘેરે?
અમારે તો ઘેર છોકરો અને ડોશીને બધો મારવા આવે છે.
શેમ
હું કહું છું પણ શાકનો રોટલો કાલે બની આલો છે, મારે ખાવું છે, તમે તો ખાવાય નહીં હાલતો.
રોહન નડો, ચિંતા કરજો નડો. ચલો એ ના ખવડાવ, હું ખવડાવું ચલો. પણ આ વાટકા મેલી દો, તમે મારા ભાઈ છો.
મારે લેતા આવો તમે.
અલે તમારે તો ખાઈ લેવાનો, મારે ઘેર દોડીને પટ્ટી મારી ખાઈ લેવાનો, હું માગવાનું હોય યાર.
ઘણું થઈ ગયું, પણ તું કાલે લેતા મારા ભાઈ મને આ કાલે ભાઈ.
હા લે, હું લેતો હડો હડો, હું લાવ હડો.
હે મારા રોમ, હે ભગવાન ભોળેનાથ, મારે માને સગળ બધાને કશું કોઈને કોઈ ના હાલ, બધું સીધું બધું મેઠે ના, બધું મેઠે ના. અને મને હાલતો હોય ને એ બધું મેઠે ના.
જોજો આ કેટલો મોણસ ભોળો છે બાપડો.
બસ મારા કશું કોઈ જોતું નહીં, બસ ખાલી ખાવાનું હાલ.
આ આટલા બધા તમે હારા માણસ છો, આવું બધું બોલો છો તો ઘેર ખાવા નહીં હાલતો.
હા લેતા શું લાવો, શું લાવો?
હું લેતો હડો. જો ખાવામાં તો સારું સાથ તો પડ્યું છે મારે ઘેર.
હા
કેળો પડ્યો છે અને કેવડો પડ્યો છે.
હા,
ઓહો, ત્યાં મારા પાસે કેટલા તમને આલુ હડો. હો
અરે બીજું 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 બીજું.
બીજું તે છે અને ગેહ કરી છે, બીજું શું હોય?
હા,
આ ત્રણ વસ્તુ તમે બધું આલું હું તમને.
એ ભગવાન ભોળાનાથ, મારી માની જગણ જેને જે હતું ને બધું વેચી વેચીને પાછું આલ દે. અને આ ભોડાળિયાને ભિખારી કઈ નાખ, રોડ ઉપર નાખી દે. અને આ પાડા જેવો થયો છે ને, હાવ લીટી જેવો કઈ નાખ.
એ એ કોણ મેલો ને બધું બધા પાણી નાખ્યો, વેણ તો થઈ જતો તમને.
તો સોનું મોનું હારું મોનું આમ ખાવાનું રાખ કે બનાવવાનું?
મારા બનાવવો તો બનાવ, તારા શું કહેવાના આવે છે? શરાબ પાલવાના આશીર્વાદના આ નાટક શું થઈ ગયો છે?
મારો શરાબ સુધા સોય નોય નહીં રીધા
તું વધારે બોલે લે, એટલે જ તને ઘેર ખાવા નહીં હાલતો.
જાકે બોડાર.
એ શ્રાવણ મહિનો ચાલે છે હમણાં, હાલ
મારે માની જગન હમણાં હાલ હમણાં
હમણાં હમણાં મેલો તો મોટું ફરી દા. અળકાયા ખાવા હું હું બધા ઘેર ઘેર ફરી ફરીને ખોય છે.
ઘે બનાવીશ, ઘે તારા ભોડા બનાવીશ.
વધારે બોલે ને આ જોજે લે, અળકાયો એક નંબરનો
તમારે ઘેર કોઈ પડ્યું?
હા,
ભૂખડ.
તમારે ઘેર કોઈ પડ્યું?
મારા ઘેર તો પડી પણ તને નહીં આલું જા.
કે તને શરાબ આલ્યું જા, શું તું એ સોય નહીં રીધા.
એવા તારા શેવડા પમન નડતા નહીં હોતી, નીકળવા કર ને હમણાં દાઢે પડી જાવ. આ તો ભોલેનાથના મંદિર જે છે એટલે
જો તાર ભાભી મોહન થલ્લાઈ, પણ હવે હમુરદો ના આલુ લે. હેટ નગટ નગટ નગટ
એ ભગવાન પાછી
હેડ.
નગટ જા બુંદી લા નહીં આલુ, કશું નહીં આલુ, જા નીકળ. હું તો હાલો દયા કરો પણ નગટ.
અરે ગોવાળો મરી જા, ફાટી પડો.
એ અત્યારે નીકળવા કર નહીં,
લે કાલે ભૂખ ભૂખ કાલે ભૂખ નહીં મીટાઈ શકતા, શરમ વગરનો ભોડાળ.
ઓને ફરી વળજે લે, ઓને ફરી વળજે, એક બાજુથી પકડજે ને પકડ.
જા સોયનો ના રે તો.
તારે એવું કરવું છે કે છે હું કરું? ઠોકો તમે તાર ઠોકોજી ઠોકો
એટલે ખાવાનું માંગ્યું તો માર નથી ખાવાની કીધી, માર ખાવા નતો આવ્યો, ખાવા માંગતો તો.
નીકળ.
નીકળ હેડ.
ખાવા નીકળે તો આ રીતે માં
શરમ વગરનો તમારું બેટ થાય.
એટલે ઓનો લાવજે લે.
તું જા નહીં યાર હજી.
એક નંબરનો ભૂખડ છે, એક નંબરનો ભૂખડ. અને આ પ્રેમથી કહે છે કે તારે ખાવું તો પ્રેમથી જે છે ખાઈ લેવાનું હોય. અને મને જેમ તેમ બોલે છે મારો છો કે છે તારું આવું નખો જ જાણ આવું જાણ આમ થવાનું. બોલો
એ તો આપણા ઘેર ખાવા માગવા આવવાનું ઉપરથી આવું બોલવાનું. મારા ઘેર આવ્યો તો મારો ઓછો મને ફેટ પકડી દી.
એટલે પારકું ખાવાનું હોય કોઈ આવી આવું કરવાનું, દાદાગીરી કરવાની?
હા નાચ કરા કે લેટજો મોડું થાય.
એટલે ના, એના છોકરા બરોબર થઈને છે ને એ બે તમે હાલો મોકલો કરી.
ચલો. લો.
ટીણા, એ ટીણા, શું છે તારમાં?
ખાઈ ના
લે આ વાટકો મેલ દે અને બાબા ચાલશે. હું આ શ્રાવણ મહિનામાં તો શું છે, અપ્પા બધોને હવના ઘરે હોય એટલે આ તો શ્રાવણ મહિનામાં પાળવું હોય પડે. મોરે તો મોરે આપણે હેડ ને ખાઈ લઈએ આપણે જે હોય ચાલે. લાય મોરૈયો લે, વાટકામ લાય થોડે.
કેટલો પકવાન?
હા
પકવાન નહીં ખાતો, કેટલો ખાઈને આયા?
કોઈ નહીં, મોરૈયો લાય થોડે.
મોરૈયો હાલ જ મંગુમાં ના લે પાંચ મિનિટ થી એમના ઘેર પહોંચ્યો છે.
હા
એમના અપ્પા હતો કે કોઈ બનાવ્યું હતા હાલ.
કુણ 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 આલે?
મંગુમાના
એ
મંગુ માનું લેવા આલો પડે છે.
અલીફર તો હાચું દેવાનું.
મંગુ માનું આલો પડે.
બંધ
મંગુમાના અપ્પા હતો તો કે ફરાળી કોઈ બનાવ્યું તો હાલ, મેં એમ ના હાલ્યું કોઈ પડી રે. તમે કહેતા હતા કે હું તો પકવાન
એ ગયડે તારા શા મારા ઘરે મોરૈયા ખાવા આવવાના આવે છે. અપ્પા કર્યા તો નહીં લઈ આવતી બજારમાંથી. મંગુ
હું એ હોમાંથી કીધું કે લઈ જો, એ તો નતા કહેતા બાચારો.
માં એક કામ કર, પેલા ખેતરમાં ગધાડું સડે છે તે હું પકડતો આવું, આ ટોલ કરીએ અને કાળું મોઢું કરીને ગોમમાં ફેવરી હેડો.
ચૂનો લેતા,
એ બેટા હું એ તો એમને ખાલી મન મન મોઢાથી નીકળી ગયું એમને એમ કહેતો હતો.
હા તે
ચૂનો ચૂનો લેતા હું કંકુ પલાળતી આવું,
મજા એ જૂનો જૂનો આમ તું બંધ થા. એ તો મજા કરતું એવું છોકરા વાજે બધું ટોલ્યો કરે.
કંકુ પલાળતી, કંકુ પલાળતી આવું ને.
ના ના હું લેતો આવું ગધાડું.
અરે એ તો હું ભૂશેરો પણ મારી માની છોકરાને ગધેડા પર તો કદી ના બેહું.
એ
ખોટો નાટક ના કરતા હોય તો.
શું કરવાના? એ જો હમણાં હાલ પાછા આવશો, હમણાં ઘેર તો આવશો કે તમે? અને ખાઈ ના જો એ કાણા ઘેર મળે જ નહીં, હોજે નહીં મળે.